DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો ડભોઈમાં વટ જોવા મળી રહ્યો છે, ત્યારે કોંગ્રેસના 400થી 500 જેટલા વિવિધ હોદ્દા પર કામ કરતા કાર્યકરો અને હોદ્દેદારો ભાજપમાં જોડાઈ ગયા છે, ત્યારે ડભોઈ શહેર કોંગ્રેસ મુક્ત બનવા જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. કોંગ્રેસના સદસ્ય મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરો મરણ પથારીએ પડેલી કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જોડાયા છે. થુવાવી જિલ્લા પંચાયતના સદસ્ય, શહેર અને તાલુકાના મળી 34 જેટલા હોદ્દેદારો જિલ્લા પ્રમુખ સતીશ પટેલ અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ખેસ પહેર્યો છે. કોંગ્રેસના 500 ઉપરાંત કાર્યકર્તાઓ, નાના મોટા હોદ્દેદારો ભાજપમાં જોડાયા હતા. ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કોંગ્રેસમાંથી પાંચ તાલુકા સદસ્યો, એક અપક્ષ સદસ્ય, એક જિલ્લા પંચાયત સદસ્ય સહિત નગરપાલિકાના એક સદસ્ય ભાજપમાં જોડાયા હતા. લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ ડભોઈ કોંગ્રેસમાં મોટો ઝટકો જોવા મળી રહ્યો છે, ત્યારે મૃતપ્રાય કોંગ્રેસ પક્ષની હાલત બની ગઈ હોવાની ચર્ચા દિવસભર ચાલી રહી હતી. ભાજપના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કોંગ્રેસના તમામ સદસ્યોને ખેસ પહેરાવવામાં આવ્યા હતા. છોટાઉદેપુર લોકસભા મત વિસ્તાર ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા તેમજ ભાજપા જિલ્લા પ્રમુખ સતીશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનો સહિત 400થી 500 જેટલા કાર્યકરો ધારાસભ્યની હાજરીમાં જોડાયા હતા. તાલુકા પંચાયતમાં ભાજપ પાસે 13 સીટ હતી. છ સદસ્યો જોડાતા હવે 19 સીટ પર ભાજપે કબજો મેળવ્યો છે. મુમતાઝબેન બાબુભાઈ નગરપાલિકા સદસ્ય કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે, તો તાલુકા પંચાયતના પક્ષ સદસ્ય ધર્મિષ્ઠાબેન માછી પણ ભાજપમાં જોડાયા હતા. ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ તમામને આવકારી અભિનંદન પાઠવ્યા હતા અને છોટાઉદેપુર મત વિસ્તારમાં જશુભાઈ રાઠવાને 5 લાખ મત ઉપરાંતથી વિજય બનાવવા કટિબદ્ધ બન્યા હતા.
લોકસભાની ચૂંટણીનું કાલે ચૂંટણી પંચ દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું. 7મી મે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી છે. અમારા ઉમેદવાર જશુભાઈ રાઠવા આજે દર્ભાવતી નગરીમાં પધાર્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે ઉમેદવારને કંઈક ભેટ આપવી પડે. આજે તાલુકા પંચાયતના પાંચ કોંગ્રેસના અને એક અપક્ષ સભ્ય ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે, એમ કરીને છ સભ્યો સાથે કુલ 20 તાલુકા પંચાયતના સભ્યોમાંથી 19 સભ્યો ભારતીય જનતા પક્ષના થઈ ગયા છે. નગરપાલિકામાં પણ એક સભ્ય જોડાયા છે, એટલે નગરપાલિકામાં 36માંથી 23 સભ્યો ભારતીય જનતા પક્ષના થયા છે. જિલ્લા પંચાયતમાં ડભોઈ વિધાનસભામાંથી એકમાત્ર સોનલબેન પટેલ કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટાયેલા હતા, આજે એ પણ ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. એટલે જિલ્લા પંચાયતમાં પણ ડભોઈ વિધાનસભાના તમામ સભ્યો અત્યારે ભારતીય જનતા પક્ષના છે. આ રીતે ભારતીય જનતા પક્ષ મજબૂત થયો છે અને સામે કોંગ્રેસ પક્ષ સુપડા સાફ તો ના કહેવાય, હવે રડિયા ખડિયા એકાદ બે જણા રહ્યા છે. ટૂંક સમયમાં એને પણ સદબુદ્ધિ મળશે ને એ પણ આવી જશે. પણ આપના મારફત ભારતીય જનતા પક્ષમાં જોડાયેલા તમામને ખાતરી આપું છું કે ભારતીય જનતા પક્ષ એ પરિવાર છે અને જ્યારે તમે પરિવારમાં જોડાયા છો ત્યારે પરિવારના મોભી તરીકે અમે સંપૂર્ણ કાળજી રાખીશું અને તમારા સુખ દુઃખમાં અમે મદદરૂપ થઈશું. ભારતીય જનતા પક્ષમાં જોડાયા પછી ભારતીય જનતા પક્ષની નીતિઓને, ભારતીય જનતા પક્ષના સિદ્ધાંતોને આપ અનુસરશો તો આમાં કોઈ વેરો તો તમારી સાથે નહીં થાય એવી આપના દ્વારા પણ ખાતરી આપું. અને આ જે કંઈ જોડાયા છે એનાથી દર્ભાવતી વિધાનસભામાં ભારતીય જનતા પક્ષ ખૂબ જ મજબૂત થયો છે અને એટલે જ અમે કહ્યું છે ગઈ વખત કરતાં પણ લોકસભામાં ડબલ લીડથી જસુભાઈ રાઠવાને જીતાડીશું.